હાથમાં મંજીરા વગાડી અને પોસ્ટર લઈને ફરતા આ છે જૂનાગઢના જાગૃત નાગરિક લોકેશ પોપટાણી, કે જે જુનાગઢ મહાનગરપાલિકાની કચેરીની બહાર મંજીરા વગાડીને લોકોને જાગૃત કરી રહ્યા છે. તેમણે હાથમાં લીધેલા પોસ્ટરમાં પંદરસો સાહીઠ કરોડનો ગોટાળો થયાનો આક્ષેપ લગાવ્યો છે, જેમાં ભૂગર્ભ ગટર, નરસિંહ મહેતા સરોવર, પાણીની લાઇન, રોડ રસ્તા જેવા મુદ્દાઓ પર સવાલ ઉઠાવ્યા છે. મહત્વનું છે કે તાજેતરમાં જ મનપામાં પાંચ વર્ષમાં પંદરસો સાહીઠ કરોડ આવ્યા હોવાનું ડેપ્યુટી મેયરે જાહેર કર્યું હતું. હવે આ આંકડાને લઈને જૂનાગઢમાં સવાલ ઉઠાવાઈ રહ્યા છે. આ જાગૃત નાગરિકે પોતાના પોસ્ટરમાં લખ્યું છે, પંદરસો સાહીઠ કરોડ રૂપિયાથી જૂનાગઢમાં કાચ સમાન રસ્તાની જગ્યાએ બળદગાડું ચાલે તેવા રસ્તા પણ નથી. સાથે જ આ કરોડોનો ભ્રષ્ટાચાર અધિકારીઓની જાણ વગર શક્ય નહીં હોવાના પણ સવાલ ઉઠાવ્યા છે.
લોકેશ પોપટાણી છે, મારી બોલવાની સોયા નથી રહી. હું સવારના દસ વાગ્યાથી ત્યાં બેઠો છું. બસ આ મારી રજૂઆત છે. એ રજૂઆત વધારે વધારે સોશિયલ મીડિયા દ્વારા બહાર નીકળે અને મળે, અને સોશિયલ મીડિયાએ જે પણ મને પ્રતિસાદ આપ્યો છે, બધી દરેક ચેનલો, દરેક પ્લેટફોર્મ ઉપર મારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં મારી આ જ હાલત થશે. જ્યાં હું બેઠો છું અહીંયા જ હું મારો જીવ આપીશ.
તો આ જાગૃત નાગરિકના વિરોધ પર મનપા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને વળતો જવાબ આપ્યો છે. શું કહ્યું તેમણે, સાંભળો.
મહાનગરપાલિકાને સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવી છે, તો એની હું વાત કરું તો ભૂગર્ભ પાર્ટ વન અને પાર્ટ ટુ અંતર્ગત સાતસોથી આઠસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે, જેમાં ભૂગર્ભ ગટર પાર્ટ વન, પાર્ટ ટુ અને ચાર એસટીપી બનાવવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી છે. એટલે એ કામગીરી આમ તો જમીનમાં છે અને એની કામગીરી હજી પૂર્ણ નથી થઈ, એની કામગીરી શરૂ છે. સાથે સાથે અંદાજિત ત્રણસો કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવાની પણ કામગીરી શરૂ છે. એટલે કુલ ગ્રાન્ટ જે આવેલી છે એમાંથી ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને આ જે કામગીરી થયેલ છે એને કારણે જે રસ્તાઓ તોડવામાં આવ્યા હતા એને આપણને ખબર છે, શહેરના હાલ તમામ મુખ્ય રસ્તાઓ રિસર્ફેસિંગ થઈ ગયા છે. ગયા વર્ષે આ રસ્તાઓ પર ભૂગર્ભ ગટરનું કામ થયું હતું, પરંતુ આજે એ રસ્તાઓ ફરીથી રિસર્ફેસિંગ થઈ ગયા છે. વોર્ડ વિસ્તારમાં પણ જ્યાં જ્યાં વોટર વર્ક્સ, પાણીની લાઈન જે નાખવાની હતી એ ભૂગર્ભ ગટર અને ટોરેન્ટની ગેસ લાઈન નખાઈ ગઈ છે અને એનું કામ પૂર્ણ થઈ ગયું છે. ત્યાં રસ્તાઓ પણ બનાવવાની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ ગઈ છે, ક્યાંય ચાલી રહી છે. એટલે જે વિકાસના કામો થઈ રહ્યા છે એ એની અને જે ગ્રાન્ટની વાત છે તો ભૂગર્ભ ગટર, વોટર વર્ક્સ, રસ્તાઓના કામો, તળાવનું ડેવલપમેન્ટ, સાથે સાથે વાઘેશ્વરી તળાવનું ડેવલપમેન્ટ, આ અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો ચાલી જ રહ્યા છે.
નાગરિકો સરકાર પાસેથી પાયાની જરૂરિયાતની અપેક્ષા રાખતા હોય છે, પરંતુ જે પ્રકારે રોડ રસ્તાની સ્થિતિ છે અને લોકોને જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેનો ઉકેલ લાવવા પ્રયત્ન હાથ ધરાય તેવી માંગ કરાઈ છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, gujarat tak.